જો આપણે પૂગી ગયા છે દશામાને દર્શન કરવા માટે. તો આ દશામાં બેઠાડેલા છે ભાઈની ઘરે, તો અમે દર્શન કરવા માટે આવી ગયા છે.
જો ગાઈસ, તમારી મમ્મી પૂંજાપો લઈને આવે છે.
દિવાસો રહીશું તો ગોર બાપાની ઘરે જાઉં છું પૂંજવા માટે.
અમે દિવાસાનો વ્રત રહ્યા છે.
હવે પૂંજવા જાય છે ઈ ગોર બાપાના ઘરે. તો આ બધા દિવાસાનું વ્રત રાખે, તો બધા પૂંજવા આવે છે.
બંધ કર. દક્ષાબેનની રક્ષકની રક્ષા કરે છે. દક્ષાબેનની વિધિ પૂરી થઈ ગઈ છે. દક્ષાબેનની દિવાસાનું બધો પૂજાપો ચડાવી દીધો છે અહીંયા. હવે બધા દર્શન કરી લીધા છે. દાદાએ અમારી વિધિ કરી નાખી છે.
જો અમે વિધિ કરી નાખી છે દાદા પાસે અને પૂંજાપો પણ ચડાવી દીધો છે. જો અમે મંદિરેથી પૂંજીને વહી આવ્યા છે ગોર બાપાના ઘરેથી, તો અમે બધા મોજ મસ્તી કરી છે. આજે મારા કૃપાલીબેન તો ભણવા ગયા હતા, ભણીને વહી આવ્યા છે. આ છે મારા નણંદબા.
હાય બાય, મળવા મળજો આમ.
તો અમે બધા મોજ મસ્તી કરી છે, મજા કરી છે. તો આ છે ગામડાની મોજ.
આ તમાર બેન મેં ઉતારવા.
આ છે મારા મોટા ભાઈ. અમારા મોટા ભાઈ છે ને બધી ભાભીઓના ફોટા પાડે છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. જો મારે કાલે દિવાસાનું વ્રત હતું તો અમે આખી રાત જાગરણ કર્યું હતું અને આજે પણ આખો દી નહીં સુવાનું, સાંજે સુવાનું. તો 2 દિવસ અને એક રાત દિવાસાનું જાગરણ કરવાનું હોય છે. તો સવારમાં અમે દાદાને ગોરબાપાને સીધો દઈ આવ્યા છીએ અને નવરા થઈને અને વાહરવા બેસી ગયા છીએ. તો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.